તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી માને, જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે રવિવાર અને રવિવાર છે એને બાર વાગી ગયા છે અને કામ પણ બધું થઈ ગયું છે અને આપણે કમ્પ્લીટ પણ થઈ ગયા છે. એક અમારા વિશુભાઈને બાકી છે. અમે બધાય કમ્પ્લીટ થઈ ગયા છીએ, પણ આપણે ક્યાંય જવાનું નથી. ભલે કમ્પ્લીટ થઈ ગયા હોય, ઘરે ને ઘરે રહેવાનું છે. બસ જો ફ્રી થઈ જાય એટલે થોડુંક કંઈક નવું કામ કરવી. તો આર્યનભાઈ ને વિશુભાઈ મેં બે મારી બાજુમાં જ બેઠા છે. તો વિશુભાઈ હજી રેડી નથી થયા. આર્યનભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. તો જો આર્યનભાઈ, શું કરો છો?
આ પબજી રમી છે.
જો એને કંઈક નવું વાયદરું છે એવું પાછું. તમે નાહી ધોઈને રેડી થઈ ગયા? ઠીક, લો. વિશુભાઈ નાહી લીધું છે. નાહી લીધું છે વિશુભાઈ, નાહી લીધું. અને અમાર મીઠીલભાઈના પાન હમણાંથી કેટલા ઓછા થાય છે ડાળીમાંથી. જો આમાં જો પાંદ વયા ગયા હાથે હાથે. અહીંયા પણ, અહીંયા પણ, અહીંયા પણ. આમાં કાંઈક તો છે જે આપણે જોતા નથી. હમ તમને ઝૂમ કરીને બતાવું, દેખાય છે, ઈવળ છે, જોઈ રહી. હમ તો હજી આપણે જમી કરીને ઊભા જ થયા હતા, વાળું ને એવું કર્યું તો આર્યનભાઈ નાસ્તો લઈને બેસી ગયા. જો કાને નાસ્તો જો લઈને બેસી ગયા. આજે જેમ જ નતો.
જેમો જ નતો, શાક જ નથી ભાવતું, ભાગ જ ભાવે ઇનામ અને એવું.
એને ભાગ જ ભાવે છે. જો કપડાં બપડા બધું સુકાઈ હોત ગયું. તો જો હવે ઘડીક કરશું આરામ. આપણે આ બ્લેન્કેટ છે ને આઈને જ રાખવી. ઠંડી એટલી છે ને, બ્લેન્કેટ વળીને ઘડીક બપોર હોઈશું. જાજુ ને આપણે અડધી કલાક કલાક હોઈશું, પછી પાછા જાગશું. હંચાનું કામ આપણે દરરોજ થોડું થોડું કરીશું. આજે કાલે એક નવી ઠેલી સીવી, પણ આપણે કંઈ બ્લોગ શૂટ ન કરીએ એકવાર. હવે વિશુભાઈનો હોવાનો ટાઈમ પણ થઈ ગયો છે. આર્યનભાઈને લેસન કરાવવાનું છે. વિશુભાઈ હોઈ જાય એટલે તો ઘડીક આરામ કરીશું. આરામ કરીને બસ પાછા. તો અમે આરામ કરવી ત્યાં સુધી અમે અહીંયા કૃષ્ણ સાગર તળાવે ગયા હતા, તે તમે બધાએ જોઈ લો. સરસ મજાનું છે ને ત્યાં બહુ માછલા હતા. અમે માછલાને મમરાને એવું ખવડાવવા ગયા હતા, તો એનો નાનકડો એવો વિડીયો જોઈ લો. તો અમે આરામ કરીને પાછા મળવી તમને. તો સારું, બધાએ વિડીયો જોઈ આવો. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચામના. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ કૃષ્ણસાગર તળાવ. બોટાદમાં કૃષ્ણસાગર તળાવ છે, ત્યાં આપણે આવી ગયા છીએ. અને એના પપ્પા અને આર્યન જો અહીંયા માછલાને ભેગા કર્યા છે ને માછલાને મમરા નાખે છે. કાને તમને કહું, શું કરો છો?
માછલાને મમરા નાખીએ છીએ.
જો વિશુભાઈ છે, આર્યનભાઈ આખી મોટી મમરાની ઠેલી લઈને આવ્યા છે. હવે કેટલા માછલા ભેગા થાય કોને ખબર છે. જો હાલો આપણે થોડુંક નાખવી.
તો માછલાને મમરા નાખે છે. તો માછલા
એમ ન હોય, આમ પાછું ઘા કરી લેવાય, એમ પાછું તમને પલાળી દેશ બાપા માછલા તો.
પકડી લ્યો ને.
આ માછલા તો આપણને પલાળી દેશે એક વાર શિયાળો છે. જો કેટલા બધા આવ્યા
એમને ઠંડી રહી લાગી. કેવું કરતું કાંઈ
એમ પે જોવાય.
દીધા. હવે એના પપ્પા સેવા કરે છે, મમ હમણાં પલાળ દે છે. જોજો, જો કેટલી માછલીઓ છે. જો પાણી નથી બતાતું એટલી તો માછલી છે. જો આર્યન ને પાણી ઉડાડ્યું.
એ તો મને એક દી પલા દીધો તો.
કેટલા ભૂખ્યા છે પણ. જો અરે જો ઓ my God, બધા મોઢા ખુલ્લા રાખે છે કે અમારા મોઢામાં આવી જાય. આગળ જાવ, તમને પલાળશે. જો હાલો મમરા પૂરા થઈ ગયા. ભાગો.
ગુજરાતી વાળા દીધી ગુજરાતી. બાપા પકડો.
Don't need a no man. Back and I'm better. You had to go back where you came from. Now you're bitter. Out of sight, out of mind for real. Yeah, I wouldn't wanna be you for real. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done. I'm outta here, I'm outta here. No man to tell me you're no good. I'm brushing away to you, the weight of you, of my shoulders. Done with my cigarette. And when all
તો હેલો મિત્રો, જો તમે જોઈ જ લીધો હશે અમારો તળાવનો વિડીયો, તમને કેવો લાગ્યો છે કે જો આપણે તળાવે ગયા હતા તો જો આપણે આરામ કરીને પણ ઉઠી ગયા છીએ. તમે વિડીયો પણ જોઈ નાખ્યો હશે. તો આપણે આરામ કરી લઈએ.
બે પથારી બેઠા છે હજી. જો બધા જાગ્યા જ છે કાને એને. હા જો હજી લથડિયા ખાય છે કાને એને વિશું.
હા
અને જીબડો તમારો દોઢ ફૂટ્યો અંદર રાખો ને તો જો વધારે રાખશે, ના પાડશે ને તો.
હા, તો એમ જ છે.
હજુ જાગ્યા શીખારીએ ને.
હા, ટેંગે ગે ટેંગે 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 ટેંગે
અરે ના ઢાંગા જો યાર કરતો અરે.
ટેંગે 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 ટેંગે.
વિશુ ટેંગે ટેંગે કરો.
બસ.
વિશુ ટેંગે ટેંગે કરો. <laughs> વિશુ, તમને અમારો કૃષ્ણસાગર તળાવનો વિડીયો કેવો લાગ્યો છે તે કમેન્ટ કરજો. આપણે હજી ઉઠ્યા છે. ચાલો તો હવે તમે તો વિડીયો જોઈ નાખ્યો તળાવનો, હવે તો આપણે ચા પાણી કરશું.
ચા પાણી કરશું.
છોકરાને ચા પાણી પાઈ દઈ.
હા.
બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો ચા દૂધ પીને અમે વ્યાય છીએ બાના ઘર પાસે બેહવા. કાને વિશું ઠંડીના કઈ ઘરમાં નથી રહેતા, તડકે બેઠા પણ છાયા આવી ગયો જો. અને બા ને જીગબીને કંઈક મથે છે, ઝાડવું કંઈક છે ને એમાં. મમ્મી શું કરો છો? તો ચાલો રસોઈનો ટાઈમ થઈ ગયો છે, આપણે હવે રસોઈ બનાવવા જવાનું છે. તો આજનો બ્લોગ તમને અમારો કેવો લાગે છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર.